નમસ્તે વિદ્યાર્થી મિત્રો, knowledge garden માં તમારો સ્વાગત છે. આજે આપણે rudhir vahiniઓ વિશે વાત કરશું કે શું છે rudhir vahiniઓ અને તે કેવી રીતે કાર્ય કરે છે. તમે જોયો હશે કે ભાઈ તમને એક શહેરથી બીજા શહેર જવું હોય તો તમે હાઈવેનો ઉપયોગ કરો છો, બરોબર? પછી આ હાઈવે છે એ તમને તમારા ગામના રસ્તા સુધી પહોંચાડી દે છે અને એ રસ્તાઓ ગલી ગુચીઓમાંથી તમારા ઘર સુધી પહોંચાડે છે. રુધિર વાહિનીઓનો એ આપણા શરીરની અંદર આવું જ કંઈક કામ છે. સૌથી પહેલાં એમાં આવે છે ધમની, જે આપણો હાઈવે છે, બરોબર? પછી એ ધમની છે એ તમારા શહેર તરફ પહોંચાડશે. શહેર તરફ જે રસ્તો જાય છે, નાનકડો રસ્તો જે હાઈવે કરતાં નાનો છે, એને આપણે શું કહીએ છીએ? શીરા. અને એ શીરાઓમાંથી જે ગલીઓ છે જે તમારા ઘર સુધી પહોંચાડી દે છે એને આપણે કહીએ છીએ રુધિર કેશિકાઓ. તો ચાલો હવે સમજીએ આપણે રુધિર વાહિનીઓ વિશે. તો રુધિર વાહિનીઓ છે ત્રણ પ્રકાર છે, ધમની, શીરા અને રુધિર કેશિકા. આના સિવાય પણ હજી એક છે લસિકા, જેની ચર્ચા આપણે પછી કરશું. તો સૌથી પહેલા ધમની જોઈએ. મેં અહીંયા થોડીક ચાવીઓ એટલે કે પોઈન્ટ લખેલા છે ધમનીના, જેથી તમને પાકું કરવું સરળ પડી જાય. ધમની શું છે? તો ધમની હંમેશા ઓક્સિજનનું વહન કરે છે, ઓક્સિજનવાળા લોહીનું વહન કરે છે. ઓક્સિજન એટલે ઓટુ વાળા લોહીનું, ઓટુ વાળા રક્તનું વહન કરે છે. ધમની ઓટુનું વહન કરે છે. અપવાદ એક ધમની છે જેનું નામ છે ફુફ્ફુસ ધમની. આ ફુફ્ફુસ ધમની છે એ સીઓ ટુ વાળા રક્તનું વહન કરે છે. બાકી બધી જ ધમનીઓ ઓટુનું વહન કરતી હોય છે. આ ધમની છે એ કઈ બાજુથી કઈ બાજુ તરફ જાય છે? તો એ રુધિરને હૃદયથી અંગો તરફ લઈ જાય છે. આપણે નેક્સ્ટ વિડીયોની પણ એના પહેલાના જે વિડીયો જોયા હતા એમાં મેં તમને કીધું હતું કે હૃદયની ડાબી બાજુએ જ્યારે લોહી આવે છે ત્યારે એને શુદ્ધ કરી દીધેલો હોય છે હૃદય, એટલે એ ડાબી બાજુ હૃદયને thank you કહેવા માટે આવતો હોય છે અને હૃદય એને અંગો તરફ મોકલે છે. તો હૃદયથી અંગો તરફ કોણ એને લઈ જાય છે? તો ધમની લઈ જાય છે. ધમની દ્વારા ઓક્સિજન વાળું લોહી છે એ હૃદયથી ક્યાં જાય છે? અંગો તરફ જાય છે. હવે તમને તો બધાને ખબર છે કે અંગો તરફ જાય એટલે અંગોની પેશી એમાં કાર્બન ડાયોક્સાઇડ ભરી દેશે અને ઓક્સિજન એનું લઈ લે છે. હવે આ ધમનીની દિવાલ કેવી છે? તો જાડી અને સ્થિતિસ્થાપક છે. શું કામ ધમનીની દિવાલ જાડી છે? શું કામ સ્થિતિસ્થાપક છે? સ્થિતિસ્થાપકનો અર્થ શું થાય? તો સ્થિતિસ્થાપક એટલે ખપે એટલું ખેંચો, પાછો મૂકી દો તો પોતાના મૂળ સ્થાન ઉપર આવી જાય, તો એ સ્થિતિસ્થાપક થયો. અને એની દિવાલ જાડી પણ છે. આવું શું કામ છે? તો ધમનીની અંદર છે ને એકદમ ફોર્સથી લોહીનું વહન થતું હોય છે, દબાણપૂર્વક લોહીનું વહન થતું હોય છે અને એ દબાણને લીધે એની દિવાલ ફાટી ન જાય એના માટે ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, કારણ કે એમાં લોહીનું દબાણ, ઊંચા દબાણે લોહીનું વહન થતું હોય છે.
હવે આ જે ધમની છે એ અંગ કે પેશી સુધી પહોંચવા માટે શું કરશે? તો ધમની તમે કીધું તમને હાઈવે છે, બરોબર? હવે અંગ અંગો જે છે, અંગો કે પેશીઓ, અંગો છે એ પેશીના બનેલા છે ને પેશી છે એ કોષોની બનેલી છે. તો કોષો સુધી પહોંચવા માટે આપણા હાઈવે પેલા રસ્તો ને રસ્તામાંથી પછી ગલીઓ બનવી પડશે. તો અહીંયા કને પણ અંગ કે પેશી સુધી પહોંચવા માટે આપણી ધમની છે એ નાની નાની વાહિનીઓમાં વિભાજિત થઈ જાય છે. એ જે નાની નાની વાહિનીઓ છે જેને આપણે શું કહીએ છીએ? રુધિર કેશિકાઓ કહીએ છીએ. ધારો કે આ આપણી ધમની હોય, બરોબર? આ ધમની છે અહીંયા આવશે, અહીંયા આવશે એટલે આવી રીતે ઘણી બધી નાની નાની વાહિનીઓમાં વિભાજિત થઈ જતી હોય છે. અનેક સાંકડા રસ્તાઓમાં તે આમ નીકળી જતી હોય છે. તો નાની નાની વાહિનીઓમાં વિભાજિત થઈ જાય એટલે ધમનીનું રૂપાંતર શેમાં થઈ ગયું? રુધિર કેશિકામાં. એટલે આપણી ધમની પોતે શું બની ગઈ પાછી? રુધિર કેશિકા બની ગઈ. અને આ રુધિર કેશિકાઓ ધારો કે અહીંયાથી પાછી જોઈન્ટ થશે, તો આ રુધિર કેશિકાઓ ભેગી થઈ જાય જ્યારે આવી રીતે, ત્યારે એને આપણે શું કહીએ છીએ? શીરા કહીએ છીએ. આ શું છે? રુધિર કેશિકા છે અને આ છે આપણી ધમની, બરોબર? ધમનીનું રૂપાંતર રુધિર કેશિકાઓમાં થાય, રુધિર કેશિકાઓ ભેગી થઈ અને શીરા બને ને શીરા ભેગી થઈને પાછી શું બની જાય? ધમની બની જતી હોય છે. હવે જોઈએ શીરા વિશે. તો જેમ ધમનીમાં ઓક્સિજનનું વહન થાય છે, ઓક્સિજન યુક્ત રુધિરનું વહન થાય છે, એવી જ રીતે શીરાની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાળા રુધિરનું વહન થાય છે. એમાંય અપવાદમાં ફુફ્ફુસ શીરા જ છે કે બધી જ શીરાઓ છે એ સીઓ ટુનું વહન કરે છે, સીઓ ટુ વાળા રક્તનું વહન કરે છે. તો માત્ર આપણી આ ફુફ્ફુસ શીરા છે એ ઓ ટુ વાળા રક્તનું વહન કરતી હોય છે. હવે એ શીરા શું કામ કરે છે? તો રુધિરને અંગ કે પેશીથી દૂર લઈ જાય છે. અંગ કે પેશીથી દૂર શું કામ લઈ જાય? તો જે આપણી કેશિકાઓ છે એ કોષો સુધી પહોંચીને એટલે કોષો એની અંદર કાર્બન ડાયોક્સાઇડ ભરી દીધો અને ઓક્સિજન એનું લઈ લીધું. એટલે હવે કાર્બન ડાયોક્સાઇડ વાળું જે રક્ત છે એને આપણે હૃદય સુધી પહોંચાડવો છે તો જ રક્ત શુદ્ધ થશે, કારણ કે હૃદય સુધી પહોંચાડશું હૃદયની જમણી બાજુએ તો હૃદય એને ફેફસામાં લઈ જશે ને ફેફસામાંથી તે શુદ્ધ થશે. એટલે રુધિરને અંગ કે પેશીથી દૂર લઈ અને ક્યાં લઈ જાય છે? હૃદય તરફ લઈ જાય છે. અહીંયા કને આ શીરાની દિવાલ પાતળી હોય છે, કારણ કે એમાં લોહીનું જે વહન છે, રક્તનું વહન છે એ ધીમું હોય છે, નોર્મલ હોય છે, એટલે એની દિવાલના ઉપર બહુ દબાણ લાગતું નથી, એટલે એની દિવાલ પાતળી હોય છે. રુધિર કેશિકાઓ જ્યારે ભેગી થાય, હમણાં દેખાડ્યું એવી રીતે, આવી રીતે જ્યારે રુધિર કેશિકાઓ ભેગી થઈ જાય ત્યારે શું બની જાય છે? શીરા બની જાય છે. હવે આપણે જોઈએ રુધિર કેશિકાઓ. તો ધમની રુધિર કેશિકાઓમાં રૂપાંતરિત થાય છે. જો આ ધમની છે એ જ રુધિર કેશિકાઓમાં આવી રીતે રૂપાંતરિત થઈ જાય છે અને ફેફસા તરફ. હવે જો આપણી રુધિર કેશિકાઓ છે ને બે પ્રકારની છે, એક ફેફસા તરફ પણ જાય છે, જે મેં તમને હમણાં લાસ્ટ વિડીયો જે અપલોડ કર્યો તો એમાં દેખાડ્યો હતો આખી આકૃતિ સહિત. તો એની અંદર આપણે જોઈએ છીએ કે ધમની એક એક આપણી રુધિર કેશિકા મેં આવી રીતે નીચે તરફ દેખાડી હતી, અહીંયા કને એવડી બધી રુધિર કેશિકાઓ હતી અને બીજી અહીંયા કને ઉપર રુધિર કેશિકાઓ હતી. ઉપરની જે રુધિર કેશિકાઓ હતી ફેફસા તરફ જતી હતી ને નીચેની રુધિર કેશિકાઓ છે એ ક્યાં જતી હતી? તો એ જતી હતી આપણા હૃદય તરફ, બરોબર? કેવી રીતે કામ કરે છે? તો હવે આપણે જોઈએ કે જ્યારે હૃદય કોષો સુધી જે રુધિર કેશિકાઓ પહોંચી એની અંદર તો કાર્બન ડાયોક્સાઇડ ભરાઈ ગયો, તો હવે એ રુધિર કેશિકાઓ હૃદયથી ક્યાં જશે? ફેફસા સુધી પહોંચશે અને વાયુકોષ્ઠમાં વીંટળાઈ જશે, જેથી કરી અને કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિજનની આપલે થાય અને પાછો શું આવી જાય એની અંદર? ઓક્સિજન આવી જાય. અને ઓક્સિજન લઈ અને જે ધમની આવે છે એ પાછી રુધિર કેશિકાઓ બની અને ક્યાં હાલી જશે? પેશીઓ સુધી પહોંચી જશે. એટલે આપણા આગળ બે પ્રકારની રુધિર કેશિકાઓ છે. એક ઓક્સિજનનું વહન, ઓક્સિજનવાળું લોહી લઈ આવે છે અને બીજો કાર્બન ડાયોક્સાઇડ વાળો લોહી લઈ આવે છે. ઓક્સિજન વાળો લોહી લઈને આવે છે એ ફેફસા તરફથી આવે છે રુધિર કેશિકાઓ, અને કાર્બન ડાયોક્સાઇડ વાળું લોહી લઈને આવે છે એ ક્યાં આવે છે? તો કાર્બન ડાયોક્સાઇડ વાળો છે અંગો અને પેશી તરફથી રુધિર કેશિકાઓ આવતી હોય છે. એટલે ફેફસા તરફ જતી રુધિર કેશિકાઓ હોય તો એની અંદર સીઓ ટુ ભરેલો હોય, એ ઓ ટુ લેવા જતી હોય છે. પેશી કોષ તરફ જતી રુધિર કેશિકાઓ એટલે આપણા કોષો સુધી જે રુધિર રુધિર કેશિકાઓ જાય છે એ કોષોને કોષો આગળ શું લઈ જાય છે? ઓક્સિજન લઈ જતી હોય છે. કેશિકાઓ વાયુકોષ્ઠ અને કોષો સુધી પણ પહોંચે છે. હવે જો આપણા વાયુકોષની આજુબાજુ ઘણી બધી વીંટળાયેલી હતી, હવે વાયુકોષ સુધી ઘણા બધા વાયુકોષ્ઠ હોય તો એ બધા વાયુકોષ સુધી વીંટળાવા માટે એણે નાનો નાનો રૂપ લીધેલો છે, એટલે કે આપણી ધમની જ નાની વાહિની બની ગઈ છે. એવી જ રીતે આપણા શરીરની અંદર અસંખ્ય કોષો છે. આ બધા કોષો સુધી પહોંચવા માટે ધમનીએ નાનો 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 માર્ગ બનાવ્યો, બરોબર? એટલે કે નાના નાના ભાગોમાં વિભાજિત થઈ ગઈ, નાની નાની વાહિનીઓમાં વિભાજિત થઈ ગઈ અને એ શું બની ગઈ? રુધિર કેશિકાઓ. આવી રીતે ધમનીમાંથી રુધિર કેશિકાઓ બને, રુધિર કેશિકાઓ ભેગી થાય તો શીરા બને. આનો તફાવત તમને બે થી ત્રણ માર્ક્સમાં પૂછાય છે અને ઘણીવાર ચાર માર્ક્સમાં rudhir vahiniઓ વિશે સમજૂતી આપો. પ્રશ્ન આખો આવી રીતે પૂછશે, rudhir vahiniઓ એટલે શું, તે કેટલા પ્રકારની છે, તેની સમજૂતી આપો. એટલે આખો પ્રશ્ન ચાર માર્ક્સમાં તમારે એ લખવાનો હોય છે. બસ આજના વિડીયોમાં આટલું. નેક્સ્ટ વિડીયોમાં આપણે માનવ ઉત્સર્જન જોશું અને ત્યારબાદ આકૃતિઓ જોશું અને પછી આપણે કરશું પ્રકરણ નવ ભૌતિક વિજ્ઞાન શરૂ. ત્યાં સુધી આ બધા જ પ્રશ્નો મોસ્ટ આઈએમપી, જેટલા પણ મેં પાંચમા પાઠના વિડીયો અપલોડ કર્યા છે બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જ અપલોડ કરેલા છે, તો એ બધા તમે પાકા કરશો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે.